તમને સંબંધોમાં નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે કારકિર્દીની વાત કરવામાં આવે તો મેષ રાશિમાં શુક્રનું ગોચર દરમિયાન તમારા ઉપરી અધિકારીઓ અને સાથીદારો સાથેના તમારા સંબંધો બગડી શકે છે આ સમય દરમિયાન તમારા ઉપર કામનું દબાણ વધી શકે છે વ્યવસાયિક ક્ષેત્રમાં તમને કેટલીક અડચણોનો સામનો કરવો પડી શકે છે જેના કારણે તમે અપેક્ષિત નફો મેળવવામાં પાછળ રહી શકો છો નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો તમને નાણાકીય લાભ થવાને બદલે વધુ ખર્ચ થઈ શકે છે આ સમયે તમારો ધન ભંડોળ મર્યાદિત થઈ શકે છે પ્રેમ જીવનમાં જીવનસાથી સાથે પરસ્પર તાલમેલના અભાવને કારણે સંબંધોને ખુશી અને શાંતિ ખલેલ પહોંચાડી શકે છે સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયે તમને નબળી રોગપ્રતિકારક શક્તિને કારણે આંખોમાં દુખાવો અને બળતરાની ફરિયાદ થઈ શકે છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બવવુ વૃષભ રાશિના જાતકોની પહેલા અને છઠ્ઠા ભાવના સ્વામી શુક્ર છે જે હવે તમારા બારમા ઘરમાં ગોચર કરવા જઈ રહ્યા છે મેષ રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમે તમારા ભવિષ્ય વિશે ચિંતિત રહી શકો છો આધ્યાત્મિકતા તરફ તમારો ઝુકાવ વધી શકે છે આ ઉપરાંત આ ગોચરના સમયગાળા દરમિયાન તમારે વધારે મુસાફરી કરવાની શક્યતાઓ પણ બની રહી છે કારકિર્દીની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારા ઉપર કામનું દબાણ વધી શકે છે જેથી તમારા પરિણામો મેળવવા માટે યોજનાબદ્ધ રીતે કામ કરવાની જરૂરત પડશે વ્યવસાયની વાત કરીએ તો એકાગ્રતા અને આયોજનના અભાવને કારણે તમે નફો ગુમાવી શકો છો જેના કારણે તમારા માટે ઇચ્છિત પડી શકે છે નાણાકીય બાબતોમાં બેદરકારીને કારણે તમને પૈસાનું નુકસાન થવાની શક્યતાઓ દેખાઈ રહી છે તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી તરફથી સહયોગ ન મળવાને કારણે તમે નિરાશ અને નાખુશ થઈ શકો છો સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમારા પગ અને જાંઘમાં દુખાવાની શક્યતાઓ વધી શકે છે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક છ ઘ મિથુન રાશિની શુક્ર મિથુન રાશિના પાંચમા અને બારમા ભાવના સ્વામી છે જે હવે તમારા અગિયારમા ભાવમાં ગોચર કરશે મેષ રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમે તમારા બાળકો તરફથી વધુ ખુશી મેળવી શકો છો અને તેમના સહયોગથી તમે ખુશ રહેશો તમે વધુ નફો મેળવવામાં સફળ થઈ શકો છો કારકિર્દીની વાત કરીએ તો તમને નવી નોકરીની તકો સાથે સંબંધિત નવા કાર્ય મળવાની શક્યતા છે તમને સ્થળ પર તકો મળવાની પણ શક્યતા છે વ્યવસાયના ક્ષેત્રમાં તમે સામાન્ય વ્યવસાયની તુલનામાં સટ્ટાબજારના વ્યવસાયમાં વધુ નફો કમાઈ શકો છો પરંતુ નિષ્ણાતોની સલાહ સાથે નાણાકીય દ્રષ્ટિએ જોઈએ તો તમે વધુ પૈસા કમાઈ શકશો અને બચાવી શકશો શુક્રના આ ગોચર દરમિયાન તમે પૈસા બચાવવામાં પણ સફળ થઈ શકો છો પ્રેમ જીવનમાં તમે તમારા જીવનસાથી સાથે ખુશ ક્ષણો વિતાવશો તમે તમારા જીવનસાથી સાથે તમારી સારી છબી બનાવવા માટે યોગ્ય દિશામાં આગળ વધી રહ્યા છો સ્વાસ્થ્ય પ્રત્યે ખુશ રહેવાના કારણે તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે આ ઉપરાંત તમારી રોગપ્રતિકારક શક્તિ પણ ખૂબ સારી રહેશે જે તમને તમારા સ્વાસ્થ્યને જાળવવામાં મદદ કરશે હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ કર્ક રાશિની કર્ક રાશિના ચોથા અને અગિયારમાં ભાવના સ્વામી છે શુક્ર જે હવે તમારા દસમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે આ સમયગાળા દરમિયાન તમે તમારી સુખ સુવિધાઓ વધારી શકશો મિલકતમાં રોકાણ કરી શકશો અને તમારા નફા અને ખર્ચ વચ્ચે સંતુલન પણ જાળવી શકશો કારકિર્દીના ક્ષેત્રમાં તમારે તમારા કામના દબાણનો સામનો કરવો પડી શકે છે મેસ રાશિમાં છુક્રોના ગોચનને કારણે તમારી નોકરી બદલવાની શક્યતાઓ છે કામના દબાણમાં વધારો થવાના કારણે તમે વધુ તણાવમાં આવી શકો છો વ્યવસાયની વાત કરીએ તો તમે વધારે નફો કમાઈ શકતા નથી અને જો તમે નફો કમાતા હોવ તો પણ તમારા વ્યવસાયમાં સાતત્ય જાળવી રાખવું તમારા માટે મુશ્કેલ બની શકે છે આર્થિક રીતે તમે સારા પૈસા કમાશો પરંતુ તે જ સમયે તમારા ખર્ચમાં વધારો થવાના સંકેતો છે જે તમને ચિંતિત કરી શકે છે તમારા અંગત જીવનમાં તમારા જીવનસાથી સાથે તાલમેલના અભાવને કારણે તમે અસ્વસ્થતા અનુભવી શકો છો અને આ તમને પરેશાન કરી શકે છે સ્વાસ્થ્યની વાત કરીએ તો આ ગોચરના સમયગાળા દરમિયાન તમને માથાનો દુખાવો અને હાઈ બ્લડ પ્રેશર થવાની શક્યતા છે આ કારણે તમે ચિંતિત રહી શકો છો નામના અક્ષરો હોય છે મ અને ટ સિંહ રાશિના જાતકોથી તો સિંહ રાશિના ત્રીજા અને દસમા ભાવના સ્વામી છે શુક્રદેવ જે હવે તમારા દસમા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે શુક્રના આ ગોચર દરમિયાન તમારા નવમાં ભાવમાં ગોચર કરવા જઈ રહ્યા છે શુક્રના આ ગોચર દરમિયાન તમારી નૈતિકતા અને સિદ્ધાંતોનો ભાવના વધુ મજબૂત બનશે આ સમય દરમિયાન તમારે વધુ તીર્થસ્થળોની મુલાકાત લેવી પડી શકે છે તમે બીજી જગ્યાએ પણ જઈ શકો છો કારકિર્દીના ક્ષેત્રમાં એવા સંકેતો છે કે તમને તમારી નોકરીમાં વધુ લાભ મળશે આનાથી તમારી પ્રગતિ થશે તમને નવી નોકરીની તકો પણ મળી શકે છે નાણાકીય બાબતોની વાત કરીએ તો આ ગોચર દરમિયાન તમને સારી રકમ મળશે આ સાથે તમે પૈસા પણ બચાવી શકશો વ્યવસાયની વાત કરીએ તો તમને નવા વ્યવસાયિક ઓર્ડર મળી શકે છે જે તમને વધુ નફો મેળવવામાં મદદ કરશે તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા અને તમારા જીવન સાથી વચ્ચે સારો તાલમેલ રહેશે અને તમે ખુશીઓનો આનંદ માણશો આ સમય તમારું સ્વાસ્થ્ય આરોગ્ય સારું રહેશે વધુ ઉર્જાને કારણે આ સમય તમારું સ્વાસ્થ્ય એકદમ નોર્મલ અને સારું રહેશે હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે પઠણ કન્યા રાશિની કન્યા રાશિના બીજા અને નવમા ભાવના સ્વામી શુક્ર છે જે હવે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે શુક્રના આ ગોચર દરમિયાન તમે તમારી અસલામતીના કારણે સુરક્ષિત અનુભવી શકશો નહીં તમારી ખુશીઓમાં ઘટાડો થઈ શકે છે કારકિર્દીની વાત કરીએ તો આ સમયે તમને કંઈ પણ રોમાંચક નહીં લાગે તેના બદલે તમને નિરાશાનો સામનો કરવો પડી શકે છે જે તમને ઉદાસ કરી શકે છે વ્યવસાયના ક્ષેત્રમાં યોગ્ય રીતે ન ચલાવી શકવાના કારણે તમારે નુકસાન સહન કરવું પડી શકે છે તમે તમારા વ્યવસાય માટે યોગ્ય સમયપત્રક જાળવી શકતા નથી તમારા અંગત જીવનમાં અહંકાર સંબંધિત સમસ્યાઓને કારણે તમારા તમારા અને જીવનસાથી વચ્ચે ખુશીઓમાં ઘટાડો થવાની શક્યતા છે આ કારણે તમે તમારા જીવનસાથી સાથે સારા સંબંધો જાળવી શકતા નથી સ્વાસ્થ્યના ક્ષેત્રમાં જોઈએ તો તમને આંખોમાં દુખાવો થવાની શક્યતા છે અને આંખોમાં બળતરાને કારણે આવું થઈ શકે છે